નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. હવે દર્શક મિત્રો, આપણે ઘણા સમયથી છે આપણે એ સરસ મજાના વિડીયો અપલોડ કરતા આવ્યા છે અને સરસ મજાની ઇન્ફોર્મેશન હું આપના સુધી પહોંચાડતો રહું છું. તો હવે આજનો વિડીયો છે કે આપણે ચણાની ખેતીની અંદર આપણે અમારી વાડીની અંદર આપણે ચણા વાવેલા છે, કેવું ઉત્પાદન આવશે એના વિશેની આપણે વાત કરવાની છે. તો વિડીયોને સંપૂર્ણ જોજો અને હા, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેવાનો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો મિત્રો, આ છે મારી વાડીના ચણા છે. આ છે ત્રણ નંબર ચણા છે અને આમ જો ગણો ને તો અત્યારે છે એ ફળ ઓલા સોરી ફૂલ પણ સારા એવા આવી ગયા છે. જો આમાં ઘણા બધા ફૂલ છે. હજી આપણે એક પણ દવાનો છંટકાવ કરેલો નથી. અને પિયતમાં આમ ગણવીને તો આજે આને ત્રણ પિયત ઉગ્યા પછી એક પિયત આપેલું છે. અને આમ ગણો ને તો હજી જો થોડો થોડો ભેજ પણ છે. વિડીયોમાં થોડું દેખાશે, ઝૂમ કરી દઉં એટલે તમને ખબર પડી જાય કે ભેજનું પ્રમાણ કેટલું છે. જો કે આપણે છે એ આધુનિક ટેકનિકથી ખેતી કરતા આવીએ છીએ, એના માટે આપણે એટલે ભેજનું આપણને ખબર જ હોય છે કે આપણે પંદર દિવસે એ પિયત આપતા હોઈએ છીએ અને દવાનો છંટકાવ પણ પંદરથી વીસ દિવસની અંદર કરતા હોઈએ છીએ. કઈ કઈ દવાનો છંટકાવ કરવો એ ક્યારે કરવો એ બધી ઇન્ફોર્મેશન હું આપના સુધી વિડીયોના મારફતથી પહોંચાડતો રહું રહું છું. અને આ મારી ચેનલની અંદર જો કે ઘણા બધા વિડીયો એવા બધા પણ આવી ગયા છે કે જેના કારણે ખેડૂતોને અને મને પણ ખૂબ બધાને સાથ અને સહયોગથી ઘણા બધા વિડીયો છે આગળ ચાલેલા પણ છે અને ઘણા ટ્રેન્ડિંગમાં પણ છે. જો મિત્રો, હું તમને બતાવું છું, ચણા છે એ સરસ મજાના, આમ ગણો ને તો એક કુદરત અને ભગવાનની દયા કહેવાય, જેના કારણે છે આપણી વાડીની અંદર છે એ ચણાનું સૌથી સારામાં સારું ઉત્પાદન મેળવવા જઈ રહ્યા છીએ. ત્યારે જો બહુ સરસ મજાનું છે એ આપણે વાડીનું ફાર્મ છે, હું તમને બતાવું છું. આમ ગણો ને તો આ ચણાની ખેતી એક એવી ખેતી છે મિત્રો કે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મેળવી શકાય અને વધારે નફો અને ફાયદો થઈ શકે. આપણે આગલા વર્ષે છે એ જીરું વાવેલું હતું, પણ એ લીલો હુકાના કારણે આપણે જીરાની અંદર સફળતા નહોતી મળે. એના હેતુથી આપણે ધ્યાનમાં લઈ અને ફરીથી છે એક ચણાનું વાવેતર કરેલું છે, જેથી કરીને જો કેવું સરસ મજાનું ચણા થઈ ગયેલા છે. આ છે અમારી પહેલી વાડી અને બીજી વાડી છે હું તમને કાલના વિડીયોમાં અથવા તો હમણાં સમય રહે તો જઈ અને વિડીયો ઉતારી અને આપણી ચેનલમાં અપલોડ કરી દઈશ, જેથી કરીને દરેક દર્શક મિત્રો છે એ ચણા જોઈ લે અને કેવું. જો કે આમ ગણો ને તો ગ્રોથ બહુ સારો એવો છે. જો આમ સામે દી આવશે એટલે એમાં એ બાજુ નહીં દેખાય, આ બાજુ વધારે દેખાય છે પાછળથી. જોઈ જો, આમ ગણો ને તો ચણાના લગભગ સોરી બે મહિના જેવું થઈ ગયું છે, પણ બહુ સરસ મજાનો વિકાસ છે. અને આની અંદર આપણે જોકે ચણાની વાવણી કરી ત્યારે મહાધન ચોવીસ ચોવીસ ખાતર આપેલું હતું. ત્યાર પછી I think બીજો છંટકાવ પણ મહાધન ચોવીસ ચોવીસ ખાતરનો આ ચણાની અંદર કરેલો છે લગભગ. ત્યાં ના, સોરી, કરેલો જ છે, કેમ કે છે ને પછી જ પાણી આપ્યું હતું, મને ખ્યાલ નથી, પણ લગભગ કરેલો છે. આવું બધું આપણે ખેતીની અંદર કરતા હોઈએ છીએ. મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જોઈજો મિત્રો, કેવા આપણે વાડીના ચણા છે. હવેથી એક વીડિયો હું તમને બનાવવાનું છું આગળનો, કે ચણાની અંદર છે એ ઈયળ આવે ને તો ત્યારે કઈ દવાનો છંટકાવ કરવો અને ચણાને વધારે ફાળ અને વધારે ફાલ અને ફૂલનું ઉત્પાદન કઈ રીતના વધારે આવે એ તમામ ઇન્ફોર્મેશન હું આપના સુધી વિડીયોના મારફતથી આપવાનો છું. તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સર્વને એક મારી વાડીનો છોટો છો નજારો હું આપના સુધી બતાવું છું. તો વિડીયોને લાઇક કરી દો અને વીડિયો સંપૂર્ણ જોઈ લો. હવે જોઈ લો આપણી વાડીનો સંપૂર્ણ નજારો. વિડીયોને કેમેરાને છે એ ફરતી બાજુ ફેરવી દઉં એટલે છે એ જોવાઈ જાય. આપ સર્વને બધાને બતાવી દઉં કે કેવી મારી વાડી છે. આ અમારી આખી વાડીનો નજારો છે એ આપના સુધી હું પહોંચાડી રહ્યો છું. તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું. વંદે માતરમ.